નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર બોડેલી અલ્હાદ પુરા પાસે નર્મદાની મુખ્ય કેનાલમાં યુવક રેલિંગ તોડી બાઇક સાથે ખાબક્યો. યુવક જેતપુર પાવી તાલુકાના સાલોદ ગામનો હોવાનું જણાય આવ્યું. બોડેલી પોલીસને જાણ થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી તેમજ યુવકની શોધખોળના ચક્રો ગતિમાન કર્યા હતા. યુવક બાઇક પર એકલો હતો કે કોઈ સાથે હતો તેના કોઈ સગડ મળ્યા નથી. બનાવની જાણ વાયુવેગે ફેલાતા ઘટના સ્થળે લોકટોળા એકત્રિત થયા હતા. રિપોર્ટર જિગ્નેશ દરજી સાથે હૈદર પઠાણ.